ચાલો, રશિયાની એક અજીબ પણ રસપ્રદ શૈક્ષણિક પ્રથા વિશે વાત કરીએ. સવાલ સાવ સાદો છે, પણ જવાબમાં એક ઊંડી ફિલોસોફી છુપાયેલી છે.
ત્યાં પાંચમાંથી ૨ માર્ક્સ તો ખાલી પેપરના પણ મળે છે. નવાઈ લાગી ને?
હવે મોસ્કોમાં ભણતા એક સ્ટુડન્ટને આ નિયમ જરાય ગળે ન ઉતર્યો.
એટલે એ સીધો જ પોતાના પ્રોફેસર ડૉ. થિયોડોર મેદ્રાયેવ પાસે પહોંચી ગયો.
અને પૂછ્યું, “સર, જેણે કંઈ લખ્યું જ નથી એને ૨ માર્ક્સ આપવા કઈ રીતે યોગ્ય છે?”
પ્રોફેસરે કહ્યું, “શૂન્યનો મતલબ શું? અસ્તિત્વનો અભાવ.
તો પછી જે વ્યક્તિ પ્રયત્ન કરે છે એને અસ્તિત્વહીન કઈ રીતે કહી શકાય?”
પ્રોફેસરે વિદ્યાર્થીને એની પાછળની મહેનત જોવા કહ્યું, પરીક્ષા હોલ સુધી પહોંચવાની મહેનત.
તો શું માત્ર જવાબ ન લખી શકવાના કારણે એના બધા પ્રયત્નોને નકારી દેવા જોઈએ?
અને એ મહેનતનું શું જે ખાલી પેપરમાં દેખાતી નથી, જેમ કે આગલી રાતનું વાંચન?
એમણે કહ્યું, “ના બેટા, કોઈ પણ વ્યક્તિ ક્યારે શૂન્ય નથી હોતી.
જ્યારે આપણે કોઈને શૂન્ય આપીએ છીએ, ત્યારે આપણે એમનો આત્મવિશ્વાસ છીનવી લઈએ છીએ.
શિક્ષકનું કામ તો વિદ્યાર્થીને ફરી ઊભા થવામાં મદદ કરવાનું છે, એને હાર મનાવવાનું નહીં.
જુઓ, શૂન્ય આપવાથી આત્મવિશ્વાસ તૂટે છે, જ્યારે સ્વીકૃતિ આશા જીવંત રાખે છે.
બસ, આ સાંભળીને તો વિદ્યાર્થીની આંખો જ ખુલી ગઈ.
એને સમજાયું કે શિક્ષણ એટલે માત્ર માર્ક્સ નહીં, પણ માણસના પ્રયત્નનું સન્માન કરવું.
એટલે એ ૨ માર્ક્સ પાછળનો સંદેશ સાફ છે: તમે શૂન્ય નથી.
તેનો અર્થ છે, તમે મહત્વના છો, તમારામાં ઘણી ક્ષમતા છે.
તમે હાર્યા નથી, બસ આ વખતે સફળ નથી થયા. ફરી પ્રયત્ન કરો.
આ વિચાર દુનિયાભરના શિક્ષકો માટે છે, જેમને માર્ક્સની પેલે પાર જોવાની જરૂર છે.
કારણ કે જ્યાં સુધી કોઈ પ્રયત્ન કરી રહ્યો છે, એને ઓછામાં ઓછી સ્વીકૃતિ તો મળવી જ જોઈએ.
વિચારો, જો આપણી સિસ્ટમ્સ જવાબો સાથે પ્રયત્નોને પણ માપતી હોત તો?